જો થોડું પાકા અઢારસો
જઈલેન પૂછો.
સત્તર પચાસ કરો ને સાહેબ.
અઢારસો રૂપિયા પાકા પાકા અઢારસો રૂપિયા અઢારસો રૂપિયા રામનાથ.
અઢારસો.
સરપંચ બનાવો સરપંચ.
હા તો લેવા પડે તમને.
સોળસો ને પચીસ રૂપિયા સોળ પચીસ પચીસ.
હાલો ભાઈ, તમારા ભાઈ બંધ છે. હાલો હાલો શિખરભાઈ.
જો
આ હોળ પચીસ પાકા કરી નાખ.
હા એમ.
પચીસ રૂપિયા પાકા થયા, પચાસ રૂપિયા તો પણ એકાવન, સોળસો ને એકાવન રૂપિયા,
નાખ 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 નાખ.
સોળ એકાવન. જોજો નદીમ.
હવે બોલી લીધું, બધા બોલી લીધું.
હા, બાવન રૂપિયા, સોળ
તો બાવન કરો. હાલો. હે સાહેબ, બે કલાક મોટા દેવા. અરે બાસઠ કરો આના.
બાસઠ બાસઠ
એમ ધીમે ધીમે નહીં આવે, જરીક ફાસ્ટ કર, ફાસ્ટ કરવું પડે છે.
ઘણો આગળ
જરીક ફાસ્ટ કર.
સોળસો ને બાસઠ થયા, ત્રેસઠ બોતેર
અરે આના બોતેર કરો.
તારે પૂરા લગ્ન આપવા નથી અમારે ફાઇનલ.
બોતેર રૂપિયા, તોતેર
રવિ
પંચોતેર પંચોતેર રૂપિયા, સોળસો ને પંચોતેર, સોળસો પંચોતેર, સોળસો પંચોતેર સાંઈ બાબા.
સોળસો પંચોતેર.
કર નદીમ બંધ ખુલ્લા
એમ નહીં
કરો ને તો મન ખુલ્લા. શિખરભાઈ સોળસો ને પચીસ રૂપિયા, પચીસ પચીસ સોળ પચીસ પચીસ રૂપિયા પાકા પાકા સોળસો પચીસ.
મેં એને આપી, મારી પાસે બે પેનો હતી,
કનકભાઈ હોળ પચીસ થયા, પચીસ
એની પાસે નહોતી બિચારા પણ
આમાં પા બહુ ગોળ પડી જાય છે.
થયા.
હાલે ને પણ
છવ્વીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ પિસ્તાલીસ છેતાલીસ છેતાલીસ રૂપિયા હોળ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન ઓગણસાઠ સાઠ એકર બાર ત્રણ ચોસઠ પાંચ ચોસઠ રૂપિયા હોળ ચોસઠ સોળસો ને ચોસઠ પાસઠ રૂપિયા
છોકરાને મોકલતા હતા, નંબર મારી પાસે નથી. એ પણ છોકરા નંબર હો.
નાખ ગોપી નાખ નાખ નાખ.
સોળ પાસઠ પાસઠ સાસઠ સડસઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર બોતેર રૂપિયા હોળ બોતેર સોળસો ને બોતેર રૂપિયા. એમ કે
સોળસો બોતેર.
ત્રણ હજાર ત્રણ હજાર રૂપિયા ત્રણ હજાર પાકા પાકા ત્રણ હજાર પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી ને પંદર એકત્રીસો એકત્રીસો ને પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી ને પંદર બત્રીસો બત્રીસો રૂપિયા બત્રીસો ને પાંચ પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી નેવું પંચાણું તેત્રીસો તેત્રીસો એક બે ત્રણ પાંચ દસ હે તેત્રીસો ને દસ રૂપિયા ખોડિયાર
તેત્રીસો દસ. બધા
હાલે હું ન્યા આવું, હાલ ન્યા આવું.
બત્રીસો રૂપિયા બત્રીસો બત્રીસો પાકા બત્રીસો ને પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી નેવું પંચાણું તેત્રીસો તેત્રીસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ તેત્રીસો ને પચાસ રૂપિયા ગયા તેત્રીસ પચાસ તેત્રીસ
મારા મારા બાકા જો
કલર નથી ને પણ થઈ ગયું.
પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી નેવું પંચાણું ચોત્રીસો ચોત્રીસો પાંચ દસ પંદર વીસ વીસ રૂપિયા ચોત્રીસ વીસ
ભાઈ આપો. ચોત્રીસો વીસ.
કીધું કહી દો તારી પચીસો ની અને છવ્વીસો કયો
અઠ્યાવીસો નો માલ છે.
તો અઠ્યાવીસો કહી ગયો.
અઠ્યાવીસો ને પચાસ થયા.
લ્યો હવે તમારા ભાઈ
અઠ્યાવીસો ને પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર ત્રણ હજાર રૂપિયા ત્રણ હજાર રૂપિયા એક વાર બે હવે ત્રણ હજાર ત્રણ હજાર રૂપિયા ખોડિયાર હોલ પચાસ પાકા પાકા સોળસો પચાસ પંચાવન અઠાવન ઓગણીસ સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંદર સત્તરસો સત્તરસો બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર સત્તરસો ને અગિયાર રૂપિયા સત્તર બાર તેર પંદર સત્તર અઢાર ઓગણીસ વીસ બાવીસ પચીસ સત્તરસો ને પચીસ રૂપિયા સત્તર પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ ચાલીસ રૂપિયા સત્તરસો ને ચાલીસ રૂપિયા એમ કે સત્તરસો
ત્રણ હજાર કહી ગયો, ભલે ના પાડો. બસ હવે હવે તમને નિરાશ થઈ. એક જ નાખો.
સત્તરસો એક બે ત્રણ પાંચ દસ પંદર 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 ક્યાં સત્તરસો ને પંદર સોળ
તું ના નથી કે
સત્તર
સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ પચીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ સત્તર અડતાલીસ પચાસ પંચાવન સત્તરસો ને પંચાવન રૂપિયા સત્તર પંચાવન સત્તર છપ્પન સત્તાવન અઠાવન ઓગણીસ સાઠ એકસઠ એકસઠ બાર તેર ચોસઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર પંચોતેર એસી એસી એકાસી નેવાસી નેવું એકાણું સત્તર એકાણું
વ્હાઇટનેસ વાળું છે,
બાણું કરો.
બાણું રૂપિયા.
વ્હાઇટનેસ છે.
બોલો ગાંગુલીભાઈ સત્તર બાણું બાણું રૂપિયા એક વાર બે વાર ત્રાણું ત્રાણું સત્તરસો ને ત્રાણું રૂપિયા સત્તર ત્રાણું ખોડિયાર.
હા કાંઈ ગાંગુલી આય તાણું તાણું
સત્તરસો ત્રાણું.
સત્તરસો સત્તરસો પાકા પાકા સત્તરસો રૂપિયા સત્તરસો એક બે ત્રણ પાંચ દસ પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન અઠાવન સાઠ સત્તરસો ને સાઠ રૂપિયા છે.
એનામાં જેવડી બધા અહીંથી લખેલું એટલે મેં તો કીધું. કોના છે?
સત્તર સાઠ સત્તર સાઠ એક વાર સત્તર સાઠ એકસઠ એકસઠ બાસઠ બાસઠ તેર ચોસઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર બોતેર તોતેર પંચોતેર પંચોતેર રૂપિયા સત્તરસો ને પંચોતેર છોતેર સત્તરસો ને છોતેર રૂપિયા સત્તર છોતેર ખોડિયાર.
તારે બાબા એક આવા દો આવશે નહીં કાંઈ. આપો સોતેર આપો ભાઈ ને આપો.
પંદર પચાસ પંદરસો ને પચાસ રૂપિયા
લે લેને એ બધું ભેગું હાલ છે.
બરોબર પંદર પચાસ પાકા પંદરસો ને પચાસ રૂપિયા
બે આપવા કેજી
પંદર પચાસ એક વાર બે વાર પંદરસો ને પચાસ રૂપિયા એકાવન બાવન ત્રેપન પંચાવન અઠાવન ઓગણીસ સાઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર પંદરસો ને બોતેર રૂપિયા બોતેર તોતેર ચુમ્મોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા પંદર અઠ્યોતેર રામનાથ
હજી ત્રીજો આવે ત્રણ આવા દે.
પંદરસો અઠ્યોતેર.
ત્રણ આવી વાત
સત્તરસો ને પચાસ પચાસ કાકા સત્તર પચાસ સત્તર પચાસ એકાવન બાવન ત્રેપન પંચાવન છપ્પન અઠાવન ઓગણીસ સાઠ પાંચ સિત્તેર પંચોતેર એસી નેવું અઢારસો અઢારસો રૂપિયા. હા તમારા નથી. અઢારસો રૂપિયા અઢારસો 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 રૂપિયા લખો એમાં હર્ષ.
અઢારસો.
રૂપિયા આપશે ને
ઓગણીસો રૂપિયા નાખો. મારે કઈ નથી
તો નો લખતો એલા ભાઈ.
આવું હોય એટલે લેવું ચૌદસો મારે.
આના પંદરસો
પાકા કરો હાલો ન લેવા પચીસ રૂપિયા આપજે.
પંદરસો રૂપિયા પંદરસો પંદરસો એક બે ત્રણ ચાર પાંચ છ છ પંદરસો ને છ આવડો આ કરતો પંદરસો એક
એક નાખો. વહેલા
હું લઉં પછી ક્યાં બોલ, તારે બોલવાનું જ ન આવે.
વાર બે વાર પંદરસો ને છ સાત સાત રૂપિયા ક્યાં પંદરસો ને સાત રૂપિયા ખોડિયાર. આના બંધ ખુલ્લા.
હા લખી નાખો હાલો.
આ તો સારું છે. સાત આઠ નવ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ પચાસ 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 પંદરસો ને પચાસ રૂપિયા આ એક કટો પંદર પચાસ હર્ષ.
એ ભાઈ હવા લખજો પંદર પચાસ.
આ એક સત્તર એકાવન, સત્તરસો ને એકાવન પાકા થયા. સત્તર એકાવન બાવન ત્રેપન પંચાવન છપ્પન અઠાવન ઓગણીસ સાઠ પાંચ સિત્તેર પંચોતેર એસી નેવું પંદર અઢારસો અઢારસો એક બે ત્રણ ચાર પાંચ અઢારસો ને પાંચ રૂપિયા એક વાર બે વાર છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ અઢારસો ને વીસ રૂપિયા અઢાર વીસ સદભાવના.
વાહ લાલભાઈ વાહ.
અઢારસો વીસ.
છત્રીસો ને છત્રીસ પાકા. હો છત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન અઠાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એસી નેવું પંચાવન સાડત્રીસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ સાડત્રીસો ને સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એસી નેવું પંચાણું આડત્રીસો આડત્રીસો રૂપિયા આડત્રીસો ને પાંચ પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ આડત્રીસો ને પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એસી નેવું પંચાણું ત્રણ હજાર નવસો ત્રણ હજાર ને નવસો રૂપિયા ત્રણ હજાર નવસો ત્રણ હજાર નવસો તીર્થરાજ.
ત્રણ હજાર નવસો.
કાળુભાઈ ના એકત્રીસ એકતાલીસ એકાવન બાવન બાવન રૂપિયા ત્રેપન ત્રેપન અઢારસો ને અઢાર પંચાવન ડબલ ઘોડા અઢાર પંચાવન અઢાર છપ્પન અઠાવન ઓગણસાઠ સાઠ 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 એકસઠ બાસઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર સિત્તેર એકોતેર એસી એકાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું પંચાણું અઠાણું નવ્વાણું ઓગણીસો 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 તમારા જ છે.
ઓગણીસો.
ઓગણીસો રૂપિયા એક રૂપિયો ઓગણીસો ને એક બે બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ ઓગણીસો ને દસ રૂપિયા ક્યાં તમારા કોઈના નથી તમારા કોઈના નથી. ઓગણીસ દસ
હાલો હાલો બાપુ હાલો ચાલો.
અગિયાર રૂપિયા અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ ઓગણીસ ઓગણીસો ને ઓગણીસ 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 ઓગણીસો ને ઓગણીસ રૂપિયા.
ઠેઠ સુધીના વરસાદ પહેલાના છે.
બોલો ભાઈ સત્તરસો ને પચીસ રૂપિયા સત્તર પચીસ.
મારે ના
જો અનંતભાઈ સત્તર પચીસ
એ વલકુ શેઠ કાગળ આપો ને, એ વલકુ શેઠ કાગળ આપો ને પૂછી
જો તો
જો મારો મમ્મી મારો
છેલ્લે લખી નાખજો ને ભાઈ, ક્યાં જાજુ છે?
એ હિરેનભાઈ જો તો સત્તર પચીસ કરો પાકા. જો નદેવ
આપણે તો છે એટલે નથી લેવાનું.
સોળસો ને એકાવન રૂપિયા સોળ એકાવન પાકા છે એકાવન સોળ એકાવન એકાવન છે સિત્તેરભાઈ બાવન ત્રેપન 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 સોળ ત્રેપન સોળસો ને ત્રેપન ચોપન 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 પંચાવન છપ્પન અઠાવન ઓગણીસ સાઠ પાંચ સિત્તેર પંચોતેર એસી નેવું પંચાણું સત્તરસો સત્તરસો એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ સત્તરસો ને દસ રૂપિયા દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ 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 એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ મૂકી ગયો ને પચીસ સત્તર પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ સત્તર ત્રીસ જો તમારા નથી સત્તર ત્રીસ એકત્રીસ સત્તર એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ.
દાર દાર લેવા તો હતો દવામાં હું આવી જાય. લે ગાંગુલી લે, હારા છે. નહીં હો.
છત્રીસ સત્તર છત્રીસ સત્તર છત્રીસ સત્તર છત્રીસ સત્તરસો ને છત્રીસ રૂપિયા કનૈયા.
હા વાહ ઘણી.
સત્તર છત્રીસ.
બાર તેર પંદર સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ પિસ્તાલીસ સત્તર અડતાલીસ પચાસ પંચાવન અઠાવન ઓગણસાઠ સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંદર અઢારસો અઢારસો રૂપિયા અઢારસો અઢારસો રૂપિયા અઢારસો એક બે રૂપિયા અઢારસો ને બે રૂપિયા છે અઢારસો ને બે અઢારસો બે
હાલો ભાઈ, તેર કટ્ટાનો પદો એને વકલ આવ્યો.
ભાવ લખને ભાઈ તું.
સત્તરસો રૂપિયા
મને એમ થાય કે લીધું જ ઘણું એમ.
સત્તરસો પાકા પાકા સત્તરસો. જો ભાઈ જયેશ સત્તરસો પાકા છે સત્તરસો મારા પાકા તમ તારે.
સત્તરસો સત્તરસો કનૈયાના પાકા છે. લે ગાંગુલી, ગાંગુલી એક કરો ગાંગુલી, એક આદો વકલ તો લે અમારો.
સત્તરસો એક બે ત્રણ ચાર પાંચ છ છ સાત આઠ દસ અગિયાર બાર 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 તેર ચૌદ પંદર અઢાર વીસ સત્તર એકવીસ બાવીસ ત્રેવીસ પચીસ ત્રીસ પાંત્રીસ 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 સત્તર છત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ સત્તરસો ને ચાલીસ એકતાલીસ રૂપિયા સત્તર એકતાલીસ સત્તર એકતાલીસ બેતાલીસ રૂપિયા સત્તર બેતાલીસ થયા બેતાલીસ રૂપિયા એક વાર બેતાલીસ તમારા નથી બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ પચાસ રૂપિયા સત્તર પચાસ એકાવન બાવન ત્રેપન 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 ચોપન પંચાવન છપ્પન છપ્પન રૂપિયા સત્તર છપ્પન
ગાંગુલી ના ગાંગુલી.
સત્તર છપ્પન.
એકદમ ચોખ્ખો માલ અઢારસો રૂપિયા અઢારસો અઢારસો પચીસ એકત્રીસ એકતાલીસ એકતાલીસ અઢારસો ને એકતાલીસ રૂપિયા એક વાર બે વાર અઢારસો ને બેતાલીસ
અમારે હારવાર આવે એટલે રાખવું પડે એનું.
આપી દો.
બેતાલીસ રૂપિયા અઢારસો ને બેતાલીસ. કેમાં લખે?
અઢાર બેતાલીસ.
હેમાંશુ.
હા, ચૈતરભાઈ હાલજો.
મારે તો કાળા તલ બોલો કેટલા?
પચીસો દરેક રહી ગયું ને.
અઠ્યાવીસો રૂપિયા કાળા તલ અઠ્યાવીસો પાકા છે. અઠ્યાવીસો ને પાંચ દસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી ઓગણત્રીસો ઓગણત્રીસો ને પાંચ પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંદર ત્રણ હજાર ત્રણ હજાર ત્રણ હજાર પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન અઠાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંદર એકત્રીસો એકત્રીસો ને પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એકત્રીસો ને પંચોતેર રૂપિયા. ખોડિયાર પાંત્રીસો રૂપિયા પાંત્રીસો પાકા છે પાંત્રીસો પાંત્રીસો રૂપિયા છે
હાલો.
પાંત્રીસો રૂપિયા એક વાર પાંત્રીસો રૂપિયા બે વાર પાંત્રીસો રૂપિયા પાંત્રીસો રૂપિયા ને હા હા પાંત્રીસો રૂપિયા કેમ લખાવે?
ખોડિયાર ખોડિયાર.
પાંત્રીસો ખોડિયાર.